આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
જય સ્વામિનારાયણ. હું નારાયણપુરા મંદિરથી વાત કરું છું. અમદાવાદ શ્રી નરનારાયણ દેવ પીઠાધિપતિ આચાર્ય મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીની આજ્ઞાથી એના તાબાના સ્વામિનારાયણ મંદિર નારાયણપુરાનો આજે ભવ્ય શાક ઉત્સવ ઉજવવામાં આવ્યો. એ શાક ઉત્સવ વર્ષો બસો વર્ષ પહેલાં સ્વામિનારાયણ ભગવાન સ્વામિનારાયણ ભગવાને લોયા ગામની અંદર સુરાખાચરના દરબારમાં શાક ઉત્સવ ઉજવેલો, એની ઝાંખી કરતો આ શાક ઉત્સવ છે. ગામો ગામ જ્યાં સ્વામિનારાયણ મંદિરો છે, નરનારાયણ દેવ તાબાના આઠસોથી હજાર મંદિરો છે દેશ વિદેશમાં, બધે જ આ મહિનામાં ધનુર્માસ ધનુર્માસમાં શાક ઉત્સવ બધા ગામોમાં થાય છે. બધા સંતો ભેગા થાય, મહારાજ શ્રી લાલજી મહારાજ આવે, બધા સાથે મળીને એ શાક ઉત્સવમાં ભાગ લે, કથા વાર્તા કીર્તન થાય, બધા એકબીજા અરસપરસ મળે, સુખ દુઃખની વાતો કરે. સત્સંગથી એને એના જીવનું એમનું જીવનું સારું થતું હોય છે. તો આવા ઉત્સવમાં ભાગ લઈ અને સંસ્કાર મેળવે, પોતે પ્રસાદ લે અને પ્રસાદની પ્રશંસા મળે છે. પ્રસાદમાં ભગવાન જે રીંગણને સ્પર્શ કર્યો એ નિર્ગુણ થઈ ગયો. ભગવાન જે વસ્તુને સ્પર્શ કરે છે એ નિર્ગુણ થાય છે. ભગવાનને પ્રસાદ ધરાવે એટલે એ પ્રસાદ જે ભક્ત આરોગે એના અંતઃકરણમાં ભગવાન આવીને બિરાજમાન થાય છે. જય સ્વામી.